ડીસાની એંજલ્સ સ્કૂલ ખાતે ધોરણ છના વિદ્યાર્થીઓમાં દિવાળી કાર્ડ બનાવવાનું, ધોરણ સાતમાં થાળી અને દીવા સુશોભિત કરવાની તેમજ ધોરણ આઠમાં તોરણ અને ઝુમ્મર બનાવવાની સ્પર્ધા યોજવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિમાં ઉજવાતા અનેક તહેવારોમાં દિવાળીનો તહેવાર એક આગવું મહત્ત્વ ધરાવે છે અને તેમાં રંગોળી પણ અભિન્ન હિસ્સો છે. દિવાળીનો તહેવાર રોશનીનો ઝગમગાટ કરીને ભીતરમાં રહેલા અંધકારને દૂર કરવાનું પર્વ છે. દિવાળી પર્વના પહેલાં લોકો ઘરમાં સાફ સફાઈ તેમજ વિવિધ જાતના દીવા, કપડાં, તોરણ, આરતીની થાળી વગેરે ચીજવસ્તુઓની ખરીદી કરતા હોય છે. તેમજ કેટલાક લોકો પોતાની મનપસંદ ડિઝાઇન બનાવી આ દિવાળી કાર્ડ, થાળી, દીવા બનાવતા હોય છે. ત્યારે આજરોજ ડીસાની એંજલ્સ સ્કૂલ ખાતે ધોરણ છના વિદ્યાર્થીઓમાં દિવાળી કાર્ડ બનાવવો, ધોરણ સાતમાં થાળી અને દીવા સુશોભિત કરવાની તેમજ ધોરણ આઠમાં તોરણ અને ઝુમ્મર બનાવવાની સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ પોતાની સૂઝબૂઝ સાથે અલગ અલગ દિવાળી કાર્ડ તેમજ થાળી, દીવા, તોરણ અને ઝુમ્મર બનાવ્યા હતા. વિદ્યાર્થીઓએ ટીમ વર્ક કરીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં રહેલી ખૂબીઓને બહાર નીકાળવી તેમજ તેમને પ્રોત્સાહન આપવાનું હતું. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ પોતાનામાં રહેલી સુષુપ્ત શક્તિઓ અને બહાર નીકાળી વિવિધ જાતની તોરણ, ઝુમ્મર, થાળી, દીવા અને દિવાળી કાર્ડ બનાવ્યા હતા. આ સ્પર્ધામાં ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય યોગેશભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને તમામ વિદ્યાર્થીઓનું મનોબળ વધાર્યું હતું.
ભારતીય સંસ્કૃતિનો સૌથી મોટો પર્વ દિવાળી એ ખૂબ જ નજીકમાં આવી રહ્યો છે અને તેનો ખૂબ જ હર્ષોલ્લાસ છે. તો તે અંતર્ગત શાળામાં અમે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. આ પ્રવૃત્તિ કરવા પાછળનો હેતુ એ છે કે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ ખીલી ઉઠે અને બાળક એક આનંદમય વાતાવરણમાં ઉછરે. તો અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે એક અલગ અલગ પ્રકારની સ્પર્ધાનું આયોજન કરેલું હતું. તેમાં ધોરણ છના બાળકો માટે દિવાળી કાર્ડ બનાવવાનું, ધોરણ સાતના બાળકો માટે થાળી ડેકોરેશન અને દીવા અલગ અલગ પ્રકારના ડેકોરેશન કરવાનું, તેમજ ધોરણ આઠમાં અલગ અલગ પ્રકારના તોરણ અને વિવિધ પ્રકારના ઝુમ્મરો બનાવવાનો સ્પર્ધા યોજી હતી. તેમાં તમામે તમામ બાળકોએ ઉત્સાહભેર ખૂબ જ આનંદમયથી એ ભાગ લીધેલો હતો અને ખૂબ જ સરસ મજાની જે પોતાની આવડત હતી એને રજૂ કરી હતી.